સવાલ પૂછનારને બાબાસાહેબના સ્ટેચ્યુ સામે માર, આ તો બંધારણના હાર્દ પર હુમલો છે. એક લોકતાંત્રિક દેશની અંદર એક ચૂંટાયેલા ધારાસભ્યનો અહંકાર જ્યારે એટલો મોટો બની જાય છે કે પોતાના જ વિસ્તારની અંદર પોતાના મતદારને કહે છે કે ધર્માંતર કરીને તને મારી સામે બોલવાનો અધિકાર નથી, ત્યારે આ શબ્દો માત્ર એક વ્યક્તિ વિરુદ્ધ નહીં, પરંતુ ભારતના બંધારણના મૂળ ભાવ, લોકશાહી અને બાબા સાહેબના વિચારો સામે સીધો પ્રહાર છે. સવાલ માત્ર એક હતો, પણ સત્તાને અસહ્ય લાગ્યો. Rajratna Nagvanshiનો અપરાધ એટલો જ કે એને દસાડાના પાટડીના ધારાસભ્ય શ્રી PK પરમારને પૂછ્યું કે બાબા સાહેબ આંબેડકરના ફોટા પર તમે ફક્ત તમારું નામ કેમ લખ્યું? સૌજન્ય કે સપ્રેમ ભેટ કેમ ન લખ્યું? આ સવાલ લોકતંત્રની ભાષામાં પૂછાયો હતો, પણ ધારાસભ્યએ તેનો જવાબ હિંસાની ભાષામાં આપ્યો. ગાળ, ધમકી અને આખરે બાબા સાહેબના સ્ટેચ્યુ સામે મારપીટ. અને આજે 10 દિવસ થયા છતાં પણ પોલીસ પ્રશાસન દ્વારા કોઈ જ કાર્યવાહી નહીં. આ બધું એક જ વાત સાબિત કરે છે કે જેઓ સત્તામાં છે તેઓ આજે બાબા સાહેબના વિચારોના શત્રુ છે. વિચાર કરો, જે બાબા સાહેબે માનવીના સન્માન માટે લડત લડી, એ જ બાબા સાહેબની મૂર્તિ આગળ એક આંબેડકરવાદી યુવાન લોહી વહાવવું પડ્યું. બાબા સાહેબે કહ્યું હતું કે મૂર્તિ પૂજા નહીં, વિચારધારાને જીવંત રાખો. આ શબ્દો બાબા સાહેબ ડૉક્ટર આંબેડકરના હતા. બાબા સાહેબ ડૉક્ટર આંબેડકર વારંવાર કહેતા કે મારા વિચારોને ભૂલીને જો મારી મૂર્તિ પૂજા કરવામાં આવશે તો આ મૂર્તિ પૂજા નહીં, મારા વિચારોની હત્યા હશે. આજે એ જ થયું. બાબા સાહેબની મૂર્તિ સામે જ એ વિચારોના અનુયાયી પર હુમલો કરીને તેઓ બતાવી દીધું કે તેઓ બાબા સાહેબને માનતા નથી, માત્ર તેમના નામનો ઉપયોગ સત્તા માટે કરે છે. બાબા સાહેબે કહ્યું હતું, જે વ્યક્તિ પોતાના સ્વાર્થ માટે સમાજના મૂલ્યોને દગો આપે છે તે રાષ્ટ્રનો દગાબાજ છે. આ નિવેદન દરેક એવા ધારાસભ્ય માટે છે જે બાબા સાહેબની તસવીર સાથે રાજકારણ કરે છે, પણ તેમની વિચારધારાનું અપમાન કરે છે. ધર્મ બદલ્યો પણ માનવીય ચેતના નહીં. ડૉક્ટર બાબા સાહેબે કહ્યું હતું, મેં ધર્મ બદલ્યો છે, દેશ નથી બદલ્યો. બાબા સાહેબે બૌદ્ધ ધર્મ અપનાવ્યો કારણ કે તેમને માનવીય તરીકેના જીવવાના અધિકારો જોઈતા હતા. તેમણે કહ્યું હતું, હું એ ધર્મનો સ્વીકાર કરું છું જે સમાનતા, સ્વતંત્રતા, બંધુતા સ્વીકારે છે અને એ ધર્મ છોડું છું જે માણસને માણસ ગણતો નથી. તો જે ધારાસભ્ય આજે કહે છે કે ધર્માંતર કરીને તને મારી સામે બોલવાનો અધિકાર નથી, તે વ્યક્તિ ભૂલી ગયો છે કે એ અધિકાર ધર્મથી નહીં પરંતુ બંધારણથી મળે છે અને એ બંધારણ બાબા સાહેબે લખ્યું છે. આ હુમલો માત્ર એક યુવા પર નહોતો, સમગ્ર આંબેડકરવાદી વિચારધારા પર હતો, ભારતના બંધારણ પર હતો. આ હિંસા એ પ્રશ્નને દબાવવા માટે નહોતી, એ વિચારને દબાવવા માટે હતી. એ વિચાર એ દરેક માણસ સમાન છે, એ વિચાર કે જે સત્તા કરતાં સત્ય મોટું છે, અને એ વિચાર કે જે શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો.
બાબા સાહેબે ચેતવણી આપી હતી, જો રાજકીય સત્તા એવા લોકોના હાથમાં રહેશે જે સામાજિક સમાનતાના વિશ્વાસ નથી કરતા, તો એ સત્તા સ્વતંત્રતાનો વિનાશ કરશે. આજે એ ચેતવણી સાકાર બને છે, જ્યારે ધારાસભ્ય પોતાના ધાર્મિક અને રાજકીય અહંકારથી એક નિર્દોષ યુવા પર એક હિંસક હુમલો કરાવે છે. આ બંધારણનું અપમાન એટલે કે રાષ્ટ્રનું અપમાન. બાબા સાહેબે કહ્યું હતું કે બંધારણનો કાગળ એ દસ્તાવેજ નથી, પરંતુ એ જીવંત માનવીય ચેતનાનું પ્રતિબંધ છે અને એ જ લોકો આજે બાબા સાહેબની મૂર્તિ સામે હિંસા કરે છે. તે લોકોએ સમજવું જોઈએ કે તેઓ માત્ર એક વ્યક્તિ પર હાથ નથી ઉઠાવ્યો, તેઓએ ભારત દેશના લોકશાહીના મૂલ્યો, બંધારણીય ભાવનાઓ અને રાષ્ટ્રીય મર્મ પર પ્રહાર કર્યો છે. આ ગુનો માત્ર કાયદાકીય નથી, આ નૈતિક અને રાષ્ટ્રીય ગુનો છે. જો લોકશાહીમાં અહંકાર પ્રવેશી જશે તો લોકશાહી તાનાશાહી બની જશે અને ધારાસભ્ય લોકશાહી નાગરિકને કહે છે કે તને બોલવાનો અધિકાર નથી, તે વ્યક્તિ સ્વયં લોકશાહીના વિરોધી છે. હિંસાને નહીં, વિચારને હથિયાર બનાવો. હું બોલું છું કારણ કે બોલવાનો અધિકાર અને બોલવાનો અધિકાર મને બાબા સાહેબના બંધારણથી મળ્યો છે, કોઈ ધારાસભ્યની મંજૂરીથી નહીં. હું લડું છું કારણ કે મને શસ્ત્ર અને બાબા સાહેબની કલમે આપ્યો છે. મારી આ લડત હિંસાની નહીં પણ વિચારોની કલમથી સત્ય થશે. બાબા સાહેબે કહ્યું હતું કે વિચારો દ્વારા અંધશ્રદ્ધા, અસમાનતા અને અન્યાયનો નાશ કરી શકાય, હિંસા કે હથિયારથી નહીં. આજે એ સમય છે વિચારોથી લડવાનો, સત્ય માટે બોલવાનો અને બોલી શકતા નથી તેના માટે અવાજ બનવાનો. ચૂપ રહેવું એ પણ એક ગુનો છે. અન્યાય સામે મૌન એ પણ એક ગુનો છે. તો હવે મૌન નથી, હવે અવાજ છે, વિચાર છે અને પ્રતિજ્ઞા છે કે બાબા સાહેબ ડૉક્ટર આંબેડકરના વિચારોને, બંધારણને અને સત્યને કોઈ દબાવી શકે નહીં. આ ધારાસભ્ય અને તેમના સમર્થકોને ઇતિહાસ યાદ રાખશે, કારણ કે ફક્ત એક યુવાન નથી માર્યો, તેઓએ એ વિચારધારાને મારવાનો પ્રયત્ન કર્યો છે, જેના કારણે આજે તેઓ પણ લોકશાહી સત્તાની ખુરશી પર બેઠા છે. ખારાપાટથી આખા ગુજરાતને આહવાન કરું છું, આ ઘટના માત્ર ખારાપાટ, પાટડી, દસાડાની નથી. આ ઘટના આખા ગુજરાતના લોકશાહીના મૂલ્યો પર આઘાત છે. બાબા સાહેબની મૂર્તિ સામે અને સમાજની વાડીમાં લોહી વહાવવાનો ફક્ત એક વ્યક્તિ પર હુમલો નથી કર્યો, તેઓએ આખા સમાજ પર આ ઘા કર્યો છે. આથી હું ખારાપાટના વિસ્તારના સૂઈ ગયેલ આંબેડકરવાદીઓ, જાગૃત નાગરિકો, સમાજના સજ્જનો, વડીલો અને આગેવાનો, ગુજરાતના દરેક બૌદ્ધ, દરેક આંબેડકરવાદી અને દરેક લોકશાહી અને બંધારણ પ્રેમી નાગરિકને તથા ગુજરાતના તમામ આંબેડકરવાદી સંગઠનો અને બૌદ્ધ સંસ્થાનો તથા દરેક એ વ્યક્તિ જે પોતે મનુષ્ય તરીકે ગણતો હોય તેમને એક જ અપીલ કરું છું, ઉઠો, કારણ કે જે દિવસે તમે મૌન રહેશો તે દિવસે તમે પણ ગુલામ બની જશો. બોલો, કારણ કે સત્ય બોલવું એ જ આ દેશના મહાપુરુષો, મહામાનવો અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને સાચી શ્રદ્ધાંજલિ છે. સંગઠિત થાઓ, કારણ કે એકતા એ શક્તિ છે જે અન્યાયને નષ્ટ કરી શકે છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર કહ્યું હતું કે જો મારા સમાજના લોકોનું અપમાન થશે તો એ અપમાન મારું પણ ગણાશે. તો આજે બાબા સાહેબની મૂર્તિ સામે હિંસા કરનારાઓને બાબા સાહેબને મારવાનો પ્રયત્ન કરે છે. પરંતુ યાદ રાખો મિત્રો, બાબા સાહેબ અમર છે, તેમના વિચારો અમર છે અને જે વિચારના રક્ષણ માટે આંદોલન કરશે એ જ સાચા અર્થમાં ભારતના રક્ષક છે. આજથી એક નવી શરૂઆત, વિચારની ક્રાંતિની શરૂઆત. ખારાપાટથી ગુજરાત સુધી અને ગુજરાતથી આખા ભારત સુધી અવાજ એક જ હશે: અમે બાબા સાહેબના વિચારો માટે જીવીએ છીએ અને જરૂર પડે તો વિચારો માટે મરી પણ જઈશું. શું તમે તૈયાર છો? ચાલો બાબા સાહેબના વિચારોની જ્યોત પ્રગટ કરીએ. સમાનતા, સ્વતંત્રતા અને બંધુતાના નેજા હેઠળ એક નવી માનવીય ક્રાંતિનો આરંભ કરીએ. જે પણ લોકો આ વૈચારિક ક્રાંતિમાં સાથ આપવા માંગે છે એ જરૂરથી મારો સંપર્ક કરો અને જે ધમકી આપવા માંગતા હોય એ પણ સંપર્ક કરો. આ આર્ટિકલ માનનીય બૌદ્ધ વિચારક સંજય પટેલ દ્વારા લખવામાં આવ્યો છે, જો સમાજના ચિંતક, વિશ્લેષક, આંબેડકરવાદી, બૌદ્ધ જર્નલિસ્ટ, અવાજ ઓફ ઇન્ડિયા ટીવી બ્યુરો ગુજરાત ચીફ દ્વારા આ આર્ટિકલ લખવામાં આવ્યું છે.